નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે ગૌચરની જમીન પર ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ગૌચર દબાણ હટાવવાની કામગીરીની મુલાકાત ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ લીધી. ધોકડવા ગામે ગૌચરની જમીન ખુલ્લી કરવા માટે રાજકારણમાં ખેંચતાણમાં આખરે ગૌચરની જમીન પર ગેરકાયદેસર બગીચાનું દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. તંત્ર દ્વારા ધોકડવા ગામના મોતીસર રોડ પર ગૌચરની જમીનમાં આંબાના બગીચા સહિત દબાણો દૂર કરાયા. ધોકડવા ગ્રામ પંચાયતના સત્તાધીશોએ અનેક વખત રજૂઆતો કર્યા બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી. વહીવટીતંત્રના અધિકારીઓની હાજરીમાં જેસીબી મશીન, ટ્રેક્ટર અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ધોકડવા ગામમાં દબાણ દૂર કરવામાં આવ્યા. Bureau report, Madhu Bhaliya, Una.